યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ કાઝીરંગા નેશનલ પાર્ક ચોમાસું પૂરું થતાની સાથે જ આજથી એટલે કે એક ઓક્ટોબરથી ફરી શરૂ થયો છે. આશરે તેતાલીસ હજાર હેક્ટરમાં ફેલાયેલ આ પાર્કને વિશ્વના એક શિંગી ગેંડાનું ઘર માનવામાં આવે છે. અહીં બે હજાર છસો તેર એક શિંગી ગેંડા, એક હજાર નેવ્યાસી હાથી, એક હજાર એકસો ઓગણત્રીસ સ્વેપ ડિયર અને એક હજાર નવસો સાડત્રીસ જેટલી જંગલી ભેંસ વસવાટ કરે છે.
धीरे धीरे क्या होता है, टाइगर का पॉपुलेशन भी बढ़ने लगा है। तो आप लोग जानते हैं, टूरिस्ट के लिए टाइगर बहुत अट्रैक्टिव एनिमल है। हर टूरिस्ट टाइगर देखने के लिए इच्छुक होते हैं।
ભારતભરમાંથી લાખો પ્રવાસીઓ આ પાર્કની મુલાકાતે આવે છે. ભારતની સાથે વિદેશી પ્રવાસીઓની સંખ્યા પણ વધી છે. દર વર્ષે બે હજારથી લઈને દસ હજાર જેટલા પ્રવાસીઓ પ્રાણીઓ જોવા માટે આ નેશનલ પાર્કની મુલાકાત લે છે. ત્યારે જો તમે પણ ગાઢ જંગલ અને પ્રકૃતિનો અનુભવ લેવા માંગતા હોવ તો કાઝીરંગા નેશનલ પાર્કની મુલાકાત લઈ શકો છો. Rakshit Pandya, Divya Bhaskar, Assam.
Share and download કરો Divya Bhaskar app.